જામનગર શહેરમાંથી ગેરકાયદેસર રીતે વસવાટ કરતા પાંચ બાંગ્લાદેશી નાગરિકોને પોલીસે ઝડપી પાડી મોટી કાર્યવાહી કરી છે. જામનગર ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાના જણાવ્યા મુજબ, શહેરની પટેલ કોલોની શેરી નંબર અગિયારમાં મકાન ભાડે રાખીને રહેતા બે પુરુષો અને ત્રણ મહિલાઓની ધરપકડ કરવામાં આવી છે. તપાસ દરમિયાન આ શખ્સો પાસેથી પશ્ચિમ બંગાળના સરનામાવાળા બનાવટી આધાર કાર્ડ પણ મળી આવ્યા છે. પોલીસે શાહબુદ્દીન મોહમ્મદ ગૌસ શેખ, મોહમ્મદ આરીફ મુઝબીર શેખ, જમીલા બેગમ, નઝમા બેગમ અને મુર્શિદા બેગમ વિરુદ્ધ પાસપોર્ટ ધારા હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત પૂરતી ખરાઈ કર્યા વગર ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને મકાન ભાડે આપનાર મકાન માલિક વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અ, જામનગર પોલીસના સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ એસઓજી એના પીએસઆઈ એવી ખેર અને એમના કોન્સ્ટેબલ અ, કુલદીપ સિસોટાને એક બાતમી મળેલી હતી કે જામનગર પટેલ કોલોની શેરી નંબર અગિયારમાં અમુક અ, બાંગ્લાદેશી અ, નાગરિકો ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે. આ બાતમીના આધારે અ, જામનગર એસઓજી દ્વારા ત્યાં રેડ કરવામાં આવેલી હતી અને આ રેડના પરિણામે ત્યાં કુલ પાંચ વ્યક્તિ, જેમાં બે પુરુષ ને ત્રણ મહિલા, એમ મળીને કુલ પાંચ અ, બાંગ્લાદેશી નાગરિકો કે જેમનો કોઈ અ, આ- એમની પાસે કોઈ આધાર પુરાવામાં કોઈ પાસપોર્ટ કે વિઝા કે કોઈ ભારત સરકારની કોઈ પૂર્વ મંજૂરી ના હોય, તો એ રીતે ભારત દેશમાં કોઈ પણ કારણસર ગેરકાયદેસર પ્રવેશ કરી મળી આવેલા છે. આ પાંચેય વ્યક્તિઓને હાલ ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને આ આગળની કાર્યવાહી જામનગર પોલીસ અને એસઓજી અને સિટી બી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, એ લોકોના કાંઈ આધાર કાર્ડ મળેલા છે?
અ, જે એ બાબતની હાલ તપાસ ચાલુ છે કે એમની પાસે મળેલા જે કોઈ પણ ઓળખ કાર્ડો છે અલગ અલગ પ્રકારના, એ ક્યાંથી મેળવવામાં આવેલા છે, કેવી રીતે મેળવેલા છે અને કેટલા પ્રકારના તમામ પાસે અ, બીજા અન્ય આધાર કાર્ડ સિવાયના પણ બીજા કોઈ આમની પાસે આઈડેન્ટિટી પ્રૂફ છે તો એ કેવી રીતે મેળવવામાં આવે છે એની તપાસ ચાલુ છે.
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંથી આવ્યા હતા, કેવી રીતે આવ્યા હતા, કેટલા સમયથી અહીંયા હતા?
કે કઈ રીતે એમાં કેટલા સમયથી સર?
અ, ના, એ બાબતની અ, જે આશરે છેલ્લા દસથી પંદર દિવસથી અમુક જે એમાંથી હતો વ્યક્તિ એ આવેલો હોય એ બાબતની પ્રાથમિક બાતમી હતી, પરંતુ ખરેખર તે લોકો કેટલા સમયથી ગુજરાતમાં અથવા તો જામનગરમાં કેટલા સમયથી છે, ગુજરાતમાં કેટલા સમયથી છે અથવા ઇન્ડિયામાં ક્યારે ઘૂસણખોરી થયેલી છે એ બાબતની તપાસ ચાલુમાં છે.
સાહેબ, કોઈ ચોક્કસ લોકો આવા લોકોને ઘૂસણખોરી કરાવી રહ્યા છે, ક્યાંથી મદદ મળી રહી છે?
ના, આ હાલ એ બાબતની તપાસ અ, ચાલુ છે, પરંતુ જે આ પાંચ વ્યક્તિઓ છે એમના નામ છે અ, શાહબુદ્દીન મોહમ્મદ ગૌસ શેખ, અ, મોહમ્મદ આરિફ મુઝબીર શેખ, જમીલા બેગમ વાઇફ ઓફ અનારદી શેખ, નઝમા બેગમ ડોટર ઓફ અબ્દુલ હકીમ હાઉડલર, મુર્શિદા બેગમ વાઇફ ઓફ મોહમ્મદ આરિફ મુઝીબર શેખ. આ પાંચેય વ્યક્તિઓ હાલ ડિટેન કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ.
એ કે રોજગારમાં જોડાયેલા હોય, ક્યાંય કામ ધંધામાં?
ના, હાલ એ પ્રકારની કોઈ માહિતી અ, જે હા- હાલ જે અમને રિટર્ન કરવામાં આવેલા છે એ મકાન ગુલામ મયુદ્દીન અબ્દુલ કરીમ ખાન ગોગનાનાણી એમનું મકાન હતું, જે પટેલ કોલોનીનું મકાન છે. અ, જે પણ આગળની પ્રક્રિયા છે એ પ્રાથમિક તપાસના અંતે કરવામાં આવશે કે એ એમની પાસે કેવા કારણોસર ક્યારે એમણે આ પ્રવેશ અ, ઇન્ડિયામાં કરેલો છે, ત્યારબાદ કોણે કોણે એમને શરણ આપેલી છે અથવા કોણે એમની મદદ કરેલી છે, મદદગારીમાં કોણ કોણ લોકો છે અને અથવા તો બીજું કોઈ ગુનાહિત પ્રવૃત્તિ એમણે કરેલી છે કે કેમ, તે તમામ બાબતોને ધ્યાનમાં રાખીને હવે પછી એમનો ગુનો દાખલ કરવાની આગળની કાર્યવાહી કરવામાં.